માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં? આજે હું બનાવીશ ભરેલા મરચાં ચણાના લોટથી, તો તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. જે તો ભરેલા મરચાં બનાવવાના છે ચણાના લોટથી, તો આ ધોઈ દીધા છે. એના પછી લૂસી નાખશું કપડાથી અને પછી ચીરા કરી દઈશું. મૂકી દીધી છે. એમાં તમારે લોટ લેવો એ પ્રમાણે તેલ નાખવાનું. એમાં બહુ તેલ નહીં, ખાલી શેકવા માટે, ચણાનો લોટ શેકવા માટે જ તેલ. તેલ આવી ગયું છે, તો હવે અંદર લોટ શેકી દઈશું. આવી રીતે લોટ શેકી લેશું. કલર બદલાઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું. કલર બદલાઈ ગયો છે અને આપણો લોટ શેકાઈ ગયો છે. એના પછી મસાલો કરી દઈશું. અને જે આ મરચાં લીધા હતા એના આવી રીતે કાપા કરી દીધા છે. બધા મરચાંના ધોઈને પછી લૂસીને પછી આવી રીતે કાપા કરી દીધા છે. અને હવે ચણાના લોટનો મસાલો કરી લેશું, ત્યાં સુધી બન્યા રહો. મસાલો કરી લેશું. લોટ ઠંડો થઈ ગયો છે એટલે હવે મસાલો કરી લેશું. એમાં નાખી દઈશું ધાણા જીરું, થોડી હળદર નાખી દઈશું, એના પછી લાલ મરચું, પછી નમક નાખી દઈશું. પ્રમાણે નમક નાખી દઈશું. નમક નાખી દીધું છો. ખટાશ માટે તમારે લીંબુ નાખવું હોય તો તમે લીંબુ નાખી શકો છો. હવે મિક્સ કરી લેશું અને પછી મરચાં ભરી લેશું. થોડો નાખી દઈશું લીંબુનો રસ. તમને ખટાશ પસંદ હોય તો તમે નાખી શકો છો, અમે થોડો જ નાખ્યો છે. મિક્સ કરી લઈશું. હવે આવી રીતે મિક્સ કરશું. સરસ રીતે ઠંડુ પણ થઈ ગયો છે અને મસાલો પણ મિક્સ થઈ ગયો છે. આવી રીતે મરચું લઈ લઈશું આવી રીતે, અને વધારે ભાવતું તો ફૂલ આવી રીતે ભરી દેવાનું. આવી રીતે દબાઈને ભરી દેવાનું. આવી રીતે બધા ભરી લેશું.
આવી રીતે બધા ભરી દેવાના. આ બધા મેં ભરી દીધા છે. એના પછી વઘાર કરશું. તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અમે તો આવી રીતે ભરીને બનાવીએ છીએ. વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. વઘાર કરવું હવે. બધા ભરી દીધા છે, ફૂલ ભર્યા છે. જો, મૂકી દીધી છે. હવે તેલ રેડી દેશું અંદર. વઘાર માટે તેલ રેડી લેશું. બે ત્રણ પળી રેડ દીધું છે તેલ. અમારે આવી રીતે પળી છે, એટલે પળીનું માપ છે, એ ત્રણ રેડી દીધું છે. હવે વઘાર કર છે. હવે મેં રાઈ નાખી દઈશું. એના પછી જીરું નાખી દઈશું. એના પછી જે આ મરચાં છે એ બધા નાખી દઈશું. અમે તો આવી રીતે બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો એ કોમેન્ટમાં જણાવજો. ધીમા તાપે રીતે ધીમા તાપે ચડવા દેવાના. અને આવી રીતે તમારી જોડે લોયું મોટું હોય તો તમે મોટું લઈ શકો છો, તો સારી રીતે તમને ફેરવો એટલે ફાવે તમને. આવી રીતે બધા મૂકી દેવાના. લોયું મોટું હોય તો ચિંતા ના રહે. જે આ લોટ વધ્યો છે એ નાખી દઈશું ઉપર. આવી રીતે ફેરવી લેશું અને ગેસ ધીમો રાખવાનો. ચડે ત્યાં સુધી બન્યા રહો મિત્રો. આવી રીતે ઢાંકી દઈશું થોડું. એ ચડી ગયા છે અમારે, તો હજી 2 મિનિટ રાખશું એટલે સરસ રીતે થઈ જશે. અમે તો આવી રીતે બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. જો, સરસ ચડવા આવ્યા છે, તો અભી 2 મિનિટ તો રાખશું, પછી લઈ લેશું, એટલે ઉતાર લેશું. રીતે સરસ ચડી ગયા છે. બસ 1-2 મિનિટ રાખશું એટલે સરસ રીતે ચડી જશે. એટલે 2 મિનિટ થાળી ઢાંકી દઈશું ઉપર તાસ રીતે ઢાંકી દઈશું. મરચાં સરસ ચડી ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું.
મેં મરચાં વઘારેલા બનાવી દીધા છે અને તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. રોટલાને જોડે, ભાખરીના જોડે અને રોટલીના જોડે પણ ખાઈ શકાય છે. અને તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.